હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? તો અમે બધા મજામાં છે. તો ભગવાન બધાને હારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અને આર્યને મનોજ પાણી પાવે છે પશુઓને. હું જમવા બનાવતી હતી એટલે આજે મનોજ પાણી પાવે છે ભેંસોને, અને આર્ય એમની સાથે મદદ કરે છે.
આર્ય, ગુડ મોર્નિંગ.
જુઓ
ગાય ગાય ગાય, પાણી પીવા દે બેટા. આર્ય પાણી પાવે છે સવાર સવારમાં આજે પશુઓને, જુઓ હે ને બેટા. હા, ગુડ મોર્નિંગ કહી દે બધાને પેલી બાજુ. કેમ છો? હા, જીભ નહીં કા
તો લાકડી કેમ લીધી?
મારે એટલે એમ કે ને માથું ઢાંમ કીધે એમ કે ખસ ખસ, પગ હટાય પગ હટાય, બકરીઓ હો જાય. ઓ ઓ ઓ એમ કે ને બોલાય ને બધા
તો આ સવારમાં જો ગામડામાં જે બકરી પાલન કરતા હોય એ સવારમાં બકરીઓ ચરાવવા માટે જાય, જોવે છે કે પાણી.
જોવ લેતા પી હે ને. હા, પોવે પોવે એવું બોલવાનું. કેવું બોલવાનું? કેવું બોલાય? નહીં બોલાય હે?
આપણે બનાવીએ છીએ જમવાનું. તારે જો ને અહીંયા રમતો તો રમકડું હોત મૂકીને જતો રહ્યો છે. અને અહીંયા સર ચૂલામાં પર ભાત બને છે. અને અહીંયા સરસ મજાનું એવું ઘરના રીંગણનું શાક બનાવ્યું છે.
તો ચાલો મિત્રો, નાસ્તો કરી લેશું. અહીંયા તો હજુ ભાત બને જ છે. આજે થોડુંક મોડું થઈ ગયું ને સંગીતા મારા માટે જો મરચું સરસ નાખ્યું હતું અને કાઢી આપ્યું છે. આર્ય, જય સ્વામિનારાયણ બેટા.
રમકડું બતાવો.
તમે નાસ્તો કરીએ છીએ. મેં અને સંગીતા આવ્યા તો અમારી જોડે આટલા બધા બગલા આવી ગયા. જો ને, હું કામ આવ્યા તમે? પાણી તો લાવ્યા નહીં, પાણી બંધ થઈ ગયું. જીવાત હોધી ખાવા આવ્યા. જાને
આપણે આવ્યા એટલે હવે પાણી આવતું હશે એમ કરીને.
આવતું હશે એમ કરીને, પણ અમે આગળ જોયું તો નહેરમાં બંધ છે પાણી, એટલે ઉડી ઉડીને આમાં જો આવ્યા.
આ જુઓ ને,
આટલું ખેતર થઈ ગયું તો આપણે પાણી નહેરનું બે દિવસથી વાળીએ છીએ. ગઈકાલે આખો દિવસ વિડીયો નહીં મુકાયો. હજુ આપણે બીજા ખેતર પણ જવાનું છે, ત્યાં પાણી પૂરું કરી દીધું હતું રાત્રે બાર વાગે જેવું. અહીંયા આટલેકથી આટલું બાકી રહી ગયેલું છે, બાકી બીજું બધું ઉપર વારી દીધું છે. પાછું ખાતર નાખીને સારો થઈ જાય પશુઓને એમ કરીને વારી દઈએ ઉનાળાનું. પાછા બગલા બહુ જ આવે ઉડીને. જો ને, હા જો જો આપણા ખેતરમાં આયા આયા, જો એ જો જો હાજો એમને ખબર પડી ગઈ કે આ માણસો આવ્યા એટલે હવે પાણી લાવશે એવું લાગે. હે હા,
<laughs> હા, એ તો જ આવી ગયા. આ જુઓ ને કેટલા બધા બગલા છે આ.
એકદમ શાંત જીવાત વેની ખાય. જુમાઈ પાછા હાથે હાથે કોઈક કોઈકના મોઢામાંથી હોય ખૂચી લીજે જોજે. હા
આપણી પર હો બેસી જાય હે ને, આપણે નજીકમાં હોય ને તો બેસી જાય ઉપર.
હા, જો બીજા પેલા બહુ બધા આવે, જો આયા આયા આયા, બહુ જ આવે છે ઉડી ટેકરા ઉપર બેસી ગયા બગલું.
હજુ બીજા કેટલા બધા આવે છે. હા, તઈ પાણી ભરાયેલું છે ને આગળ, એટલે
હા જો તો થોડા થોડા કરીને આવતા છે. ચાલ તો હવે આપણે બીજા ખેતર જઈએ.
પેલા ખેતર તો રાત્રે પાણી પૂરું થઈ ગયું તું બાર વાગે.
હા ત્યાં ખેતર પણ જઈએ ને આપ. તો અહીંયા તો જુઓ ને,
સરસ તાજું તાજું બાટું થઈ ગયું હે ને.
આ તે આપણે બાજરો નાખ્યો હતો ને આ પાણી વાળ્યા પછી થોડુંક હતું ખાતર નાખીને છેલ્લા પારીએ અહીંયા સુધી આપણે વાયરું હતું પાણી.
આ બાજુ થોડું બાકી હતું તો જોઈ આવું.
જોઈ આવ જોઈ આવ, ત્યાં હોય તો પતી જાય. અહીંયા સુધી આવ્યા છે, પછી બાજુ જાય છે જોવા. આપણે આ બાજુ જોઈ લઈએ. પતી ગયેલું પાણી, રાત્રે જ થઈ ગયેલું પણ આંટો મારવા આવ્યા તો આ ખેતરમાં આપણે રાત્રે પાણી વાળ્યું હતું. હા સંગીતા તઈ ફરે છે. ગાડું જોવું છે તમારે? ગાડું અમાર મનુ કાકા આવે જ છે ગાડું લઈને.
અમારા મનુ કાકા આવે છે ગાડી લઈને.
ગાડું ખેતર જાય છે કાકીને એમ.
ખેતર જાય છે.
હવે આપણે ઘરે નીકળીએ તો સરસ થઈ ગયેલું છે આપણે આ પશુઓનો ચારો બાટું. મનુ દાદા ગાડું લઈને આવે છે, થઈ જાય છે ખેતર. આપણે વાતો કરી લઈએ એમની જોડે. જો મનુ કાકા જાય છે કાકીને એમ. હો મનુ કાકા હું લેવા જવા?
માર લેજો.
હા હા હાર હાર હાર.
હા હા,
જુઓ કાકીને એમ ગાડામાં બેસી ગયા છે ને
લાકડા લેવા જાય છે.
અમે હાવ ઘરે નીકળીશું તા હવે. ભીંડા રોપેલા ને ત્યારે ધાનું નાખી દીધું હતું તો સરસ ખાઈ એવા થઈ ગયા. આ છે આ રીતે પારીમાં નાખી દીધા હતા. તો હમણાં આપણે ખેતરથી ઘરે આવી ગયા ને ચારેક વાગ્યા તો આ ભેંસ દૂધ કાઢવા નહીં દીધું આપણે આજે સવારમાં. શાક માટે સંગીતા અહીંયા ભાજી વેણી લાવી છે. આ જુઓ ને, ભાજીની શાક બનવાની છે ને ચૂલા ઉપર ચા બનાવે છે. ગેસ પતી ગયો છે એટલે હમણાં આજે બુકિંગ કરાયો પણ આવ્યો નહીં.
તો આર્યનું દૂધ પીવાનું ચાલે છે અને સંગીતા સરસ તાજી ભાજી લઈ આવ્યા પાછા. ભાજી જાણવી હોય તો વિડીયો મૂકેલો છે આપણે, હે ને સંગીતા?
આપણે આગળ વિડીયો મૂકેલો જ છે બધી જાતની ભાજીનો, તો તમે
સાત પાંચ જાતની, એટલે આજે વધારે કહેતા નહીં આ કઈ જાતની છે, પણ ભાજી બનવાની છે એકદમ તાજી, વિટામિન સીથી ભરપૂર.
હાજી. અને મકાઈના રોટલા
અને આર્ય આર્ય ચા બનાવીને તો આજે સાંજે એને ભૂખ લાગી તો શરદી થઈ રહેલી છે એટલે દૂધ ને પાપડ ખાય છે.
પાપડ શેકીને ખાય.
આવો દિવસ રહ્યો, હજુ ડોળા ભરવાનું આ બાજુ કામ છે તો અધૂરું જ છે, હે ને?
હો, એ તો હવે સાંજે.
દૂધ તો વહેલું કાઢી લીધું, આજે સવારે કાઢવાની દીધું એટલે ચા પીધી હમણાં. હવે આ બધું કામકાજ રહેશે. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું મિત્રો. અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.